એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.
ચમ લે
ઓય, ચમ આયો આમાં? એ તો શેકવા ગવાર વેડવા
શ્યા શ્યાગો વેણું તે
કોને પૂછીને આવી?
કોઈને નહીં.
લાય શેકો લાય. કેટલી બધી લઈ લીધી?
શેક શેક કરવા લેવા હતો.
તે કોને પૂછીને આવ્યો તો? ઉભો થા, ઉભો થા.
આ થયું આ તો
કે તારા આવી સજા મળશે ભાઈ. યાર બહારમાં ગવાર ભાઈ જાય, તને ખબર નહીં પડતી? એક નંબર આ ચોરન થા.
આ મું કીધું શેક કરવા જોતી હતી, શેક કરવા લેવા આવ્યો.
તો પૂછી નહીં લેવાતી?
તમે પૂછી લો, તમે આલો ના.
એ તો બધું આલો.
આલો, માં શેક કરવા લઈ જાવી.
ઉભો રે, આલુ આલી ને.
જબરી આલી.
હા હાલ યાર, નિકાલ બેટા. જોકા કેટલી બધી શેકો મેલી દીધી. વાહ ભાઈ વાહ, તું તો પીઠ પાછળથી ઘા કરી.
આ તો જાતો તો ઘેર ભોય પડ્યો.
ભય પડે છે મને પાછું મેલવા ભાઈ, મને બધી ખબર હે.
ના ના, ભોય પડ્યો.
અને પાછળ મેલતા કોની શીખવાડી તને?
આ પાટું ચમે લેવી ભોય પડ્યો.
તાર ભય પડે.
ઓવા
એય બોલો. ઓય ચમ ઓય ફરીથી આયો?
આ તમે માફી માંગો. આ તો
હા, ઉભો થા.
ઉભો કરો. ચંદો
ઓય ફરીથી ચમ આવી?
આ તમારો સમય, જયારે મારો સમય આવે ત્યારે જોઈ લેવો.
હાલ મારો હા ને બસ તાર હોર્યો નગર નીકળ.
ઓવા આ જતો રહો.
એટલે પસાજી હમણાં તને જઈને આયા તો મફી રહ્યા હો.
બોલો, ભૂંડડું આ પાડી તું.
એટલે આ બાજુ ભૂંડડા આવતા જ નહીં.
સાચું કા ભૂંડડું આ પાડી તું?
આવું તો બાજરી નહીં એટલે ચોથી ભૂંડડા આવી.
ચમ ભૂંડડો ના આવી?
એક ભૂંડડું એને એક રોજડું એને વાદળા નહીં આવતા હમણાં તો. સાચું કહો.
હું સાચું કહું, બધું સાચું જ છે.
અને આ લાલ ગાલે લાલ ચોર કરી નાખે.
એ તો ભોય પડે તો.
એટલે ભય પડ્યા તો ગાલ તો લાલ ના થઈ, બે બાજુ છે ગાલ થઈ જાય, લાલ થઈ જાય ગાલ.
આ તમે સાચું સાચું કહું હવે, આપણા પોપટજી નહીં, એમને બહુ પાવર ચડ્યો.
કોહડો. હા ચમ?
એ ક્ષેત્રમાં જ હું ગવાર કલ્લો લેવો હતો ને, તે થોડો લીધો ને તો મને એવો માર્યો માર્યો ને કેટલી થાપો ચોળી.
હા, અલા એ માટે ના ના મેલી.
હિંમત કહું ને તાણ.
તમે એમ કા પૂછી લીધો તો તને લ્યા ચોરી કરીને લો તો પછી મારીશ કે તા શું કરી?
ના, દાડા દિવસ તો ચોરી કહેવાય,
દાડા દીવે કે પૂછ્યા દાડા દીવે કે રાત હોય પૂછ્યા વગર લઈએ ને એને ચોરી જ કહેવાય.
ચોરી ના કહેવાય. ચોરી
ચા હાર હડો, એ તો હું તમને કહું. હાર હેડો, આપણે બે જી હેડો હેડો.
હળો, પણ તમને નહીં આલી તો.
આલસી આલસી હેના ના આલી તો બોલતા આવડો જો. હેડો હેડો.
હેડો, તમને ચેવા આલી જોઉં.
ઓ
અલે તો આડે બે તો આટલા તડકાના.
ચમ બોલતા નહીં?
તમે યાર બોલતા રહે છે મચો આડે આટલા તડકાના.
આજ તો આ તડકો માથે લીધો હતા ઓન દખી
તે મોન દેખી એટલે
એટલે પોપટજી બહુ પાવર કરી.
પોપટજી લે આ.
એ તો આજનું ચો કરી ચેનલ કરી.
અલે આ ઓન પેલો ગાલ લેવા ગયા તા ને તે ના પાડી દીધી.
આટલો ગાલી તો મેં તો કેટલો માર્યો મને.
એમ તો જી ના દીધી છે.
આ ઓનો ગાલે લાલ કરી નાખ્યા જો કી.
જો
એ લગાન તો કરે પણ વાન થોડો કોક ઓ કશે.
ના ઈરા ઓને પૂછ્યા વગર લીધો તો ગાર એટલી.
એટલે
તમે તાર
દાડા દિવસ કોઈ ચોરી કરે?
ઓ અમે આ પોપટ તો એવો સજ.
એ પૂછ્યા આગળ પૂછ્યા આગળ લેને ચોરી કે હારા તોય મારે બુઓ મારે કા ગોળ ખાવા હોય તો
હળો તમે તા,
હેડો તાન બધાને ખાવ, એક બે ના ભલા થઈ. હેડો
હળો તા,
હેડો.
હળો.
આ બેઠા જો કી.
એ બેઠો તમને કેવું હાલ અમે જોઈએ ને.
તમે તમે બે બે જણા હોય જારમાં બે.
લો આમાં હંતાઈજી.
હા હા, એમાં બે જો એ બાતું તમે તાકતા જ નહીં હો.
ગોમના સરપંચ ને મોહન રાખે.
હારું હારું.
પોપટજી
હા બોલો અર્જુનજી.
શું કરો?
કશું રે ગાડીનું વર રાખું.
હા,
હા
ગાર ગાર એકલો જ વાય, બીજું નહીં વાય કોઈ?
ના
ચમ નહીં વાય? બધું શાકભાજી ના વાવો?
ચમ
ચમ બાબુ તું ક્યાં
આ આ યાર તો તારી એકલું જ વાપર મન થઈ
યાર વાયું? ચમ જુઠ્ઠું બોલો? આ ભટ્ટા ને પેલી એ ટેટીઓ ને બેટીઓ બધું વાયું ને શાકભાજી વાયું ને ફળે વાય.
તો તારી તો બાબુ તો પડે જ નહીં યાર.
તને ચમ ના પાડો યાર, અમાર નહીં લેવું.
નહીં લેવું એમ તો પૈસા ચોળીએ ભાઈ.
ના આ એમ ચો બોલ્યા જોયું?
તમે કો નહીં લેવું એટલે મારે બોલવું જ પડે બુડો.
હાર હડો થોડો ગવાર આલો કી.
હારું ચેવું હતું ખબર એવું?
આપણા ને આ પેલા પસાજી નહીં પસાજી એટલે હોમાં ધચ્યા હતા તેમ કી કે મને ઓને મન બે થાપો મેલી પોપટજીએ, હું ગાલ લેવા જો ને એટલે.
હમ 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 હમ
મું કીધું ચમ? મું કીધું એમને તો ના મેલી, તમારો વાક હશે. વાક હતા નહીં ઓનો.
આ ચોરી કરવા આયા હતા હોય કણ
હા, હું ઈવાને કીધું તો ખરા કે ચોરી કરવા આયા તા ઈરા. તે મને આલો કે થોડો ગવાર આપણા તો ભાઈ.
અર્જુનજી.
હા હું
એમાં હું ખબર હે હારું કાલ જ બધા શાકભાજી ને સકટેટી બધા પેલું નાખ્યું ડીએપી દવા
દવા એટલે આ ડીએપી દવા છે નખાય તો પૈન પીધા પેલા નખાય, તો પાઈ નાખ્યું.
પાયું તાણા કાલ જ પાયું.
ચાણ પાયું? હમ હા, તાણા ભારત કરવા દેજો એક રસકા બાજરીનો.
બે કલર લઈ જજો, બે કલર બે કલર.
એ તો મને ખબર હતી તમે નતા આલવાના.
અલા ઓવા આ તો
લાગતો તો
તમને ચોથી આલી અરે
દવા નાખી પૂછો અર્જુનજી.
એ દવા બવા કોઈને નાખી?
કાલે તમે ડોશી નહીં ને આટલે પેલું ઈ લેતી હતી બધું.
એ તો પમદાર નો હતો અર્જુનજી.
આ વાસી ખો, વાસી ખો, આ તાજું વાયેલું ને વાસી ખો યાર.
તાજુ પણ દવા નાખી ડીએપી ની ખબર પડતી?
અલે ડીએપી દવા તો ધોઈને લઈ લેવાય, મને આલો લાવો કે યાર. એ તો હું ધોઈ નાખી.
અરે યાર ધોવાય એવું નહીં, ધોવાય નહીં.
જમ ધોઈ નાખાય એ કશું ના થાય, તો ધોઈ નાખે તો કશું ના થાય.
તમે મારા ખેતરમાં તમે આ તમે ના નથી પાડી?
એ તો હું જ લાવ્યો છું.
ભલા આદમી તમે વાળાનું કરવા લાયા હો.
ચમ તમે મોનતા નહીં ને ગોઠિયો થાપે મેલી જો.
તમે એકલા આદમી તમને એક થેલી ભરી ગવા આવ્યો છે યાર.
તમે હું હાલો હાલ હું માજે ચોખ્ખો ના પાડી દીધો હ.
આ જો ભાઈ તમે કેમ આયા?
અમે એમાં ઘરે આવતા છું.
એ તો આવી એમ કહું કે અમે શાકભાજી કોઈ વાયેલી નહીં વાયેલી એમ નહીં, અમને ખબર પડે કે અમે ખેતી ચીવી રીતે કરાય, પાણી કોઈ આમ પાવાનું આમ પાવાનું
અમે મજૂરી નહીં કરી હતી.
કે તમે કરીએ પણ અમે ચમ બકાવો હતા.
અને હું કહું ખબર હે,
અર્જુન છે તો ગપ્પા મારી
હા આપણે કોઈ નહીં વાયેલું હોય બધું અને આ લેવા નહીં આવે એક દાડો કોઈ ખેતરમાં.
વાયેલું તો
આ આ
આપણે નહીં હાલવાનું.
હા હવે તો હવે તો વ્યવહારમાંથી જ કાઢી મેલો આવી ગામમાં.
ગવારમાં ગવારમાં
સાચી વાત છે.
આ ગવારમાં દવા નાખી તમે કોક થઈ જાય મારા માથે આવે.
કશું ના થાય, લાવો તો લાવ હું ખાઉં, તમે પહેલા ટેસ્ટ કરી દેજો પછી હું ખાઈ.
પેલો ટેસ્ટ કરું હું મરી જત ભાઈ.
એ તમે પાણી વાળીને ચોખ્ખું કરીને લે.
હા
ના એ તો ચાલશે તો હેડો. આ પાયું તો પગ ફેઈ જાય મોય.
હારું હેડો, હારું હેડો અમે જઈએ. હા
તમે કદી ગોમની સરપંચની આબરૂ રાખતા નહીં, અમારી
હેડો,
હારે પે જાય પણ
આબરૂ.
આ કોઈની પેલી નહીં કરાવવાના આયા.
હલો જો ગઈ
એ આવજો અર્જુનજી.
એ તો આયેલા જ છે પછી.
તાણ
પછી તું તો હલકાઈ ના માર લે. મફતનું ભોગી રહ્યા બધું. આવો તમે ખવડાવ ઘર ખાઓ લે. તમા માટે આવ્યું એમ કરી દે.
માર બેટું આ ગવાર ખાવા તો કાઠું પડી ગયું, હવે ખાવા જ છે હો.
બહુ કાઠું પડ્યું
આપણે આબરૂ કેટલી કાઢી ને.
તમારી, તો એમાં બહુ ગાડી.
હવે હવે તો ગવાર ખાવા જ છે. ઉભા રહો વૈકણ, હું તમને એક પ્લાન હે મારા જોડે, હીરો આપણે પ્લાન કરીએ.
હા બોલો બોલો.
આપણે ગવાર તો ખાવો જ છે, હવે તો આબરૂ જી હોય જી, અમે હવે એનો ગવાર ખાવો છે ખાવો છે.
ખાઓ જ છે ને, ખાઓ જ છે.
એને કીધું ને હવે હું તમને નહીં આલું એટલે આપણે એના ચર્ચ ઉપર ખાવો, એનો એનો જ ગવાર પા લાવો. હું તમને કોનમાં વાત કહું
હવે એને નહીં આવે લારીથી લઈને ખાઈ રહી.
નહીં ખાવા હું કા પૈસા ભાગવા હું તમને ના કરું આઈડિયા બતાવ.
હા કહો કહો.
લાવો બસ બસ તા
અલ્યા મસ્ત આઈડિયા.
આઈડિયા તો સારો હતો.
આઈડિયા હારો એટલે જ કહું, તમે બે ઓય રહો, હું ઈકન જાઉં હવે.
હા તમે જો તા.
હારો હેડો. પોપટજી શું કરો?
આ બોલો અર્જુનજી. કશું નહીં.
અલે આ એક જરૂરી વાત કહેવાની હતી તે ભૂલી ગયા.
હું
એમ કહું તો તમારા બધું વાય ખરા હો.
હા હા
આ બે હું પેલા
બે હા
આ બધું વાય ખરા, પણ તમે બધાના ભેદભાવ રાખો.
હા ખાનું ભેદભાવ.
આ પેલા નહીં, પછી પેલા કડવાજી, કડવાજી ઘેર રોજ જમ આ ગવાર તમારો.
હા હું ગપ્પા મારો યાર,
હું તાણ ઈરા કદી મેહાણામાંથી શાકભાજી વળીને લાવી પૂજ્યો.
ગપ્પા મારો તમે યાર.
ગપ્પા નહીં, સાચી વાત કહું. અમે બધા ઈ હીરો વાલો પેલો એ તમારો ભાઈ, તમારો ભાઈબંધ જે હોય, અને અમે બધા દવાળા.
હાલ જ ના ઘરે જાવ.
હાલ નહીં ઉભા રહો, વાપરો.
બોલો
તમે કહેતા હતા કે અમે નહીં આલે, તને ઈવાને ચમ આલે હો? ઈવાને આલે ચમ એમ કહો પેલા.
મીએ ચો આલ્યો?
હા તો ઈવન થોડું સાચું કરાવો મને હેડો.
હા
જો સાચું કરતા હોય એટલે કરા. હા લ્યો તા ખાવા તમને હું આલુ, મારે ગવાર ખાવો જ છે.
કળવાજી, આ કોના હેતરમાં લાયો?
હા તમારા
તમ તમારા હેતરમાં લાયો?
અને તમે હું બક બક કરો યાર?
મારા છોકરાના કૂતરાને ની પ્યાવા મોટો ભૂંડ પ્યાઈ ગયો મારા હેતરમાં.
હા કેવું થઈ ગયું વળી?
શું થઈ ગયું? તમે નાનો કોને ચોથી લાયા?
આ હું નહીં લાયો, પેલા પશુજી ને પેલા એ બે લાયા.
તાર ઈ ચોથી લાયા છી?
એ તો તમારા ખેતરમાં હોય.
પણ ઈવન આલી જ નહીં મી ગવાર.
તો તો એને લાવતા હું એ જોડે ચૂંટાઈ લઈ ગયો.
ચૂંટાઈ આલી જ ના લીધે.
એ તો હું એમને બોલતો હતો, એ તો એને એમાં આલ્યો. હા
હા આલી જ ના પડી રે, આલી જ ના.
ઓ વાપરો તા
એ જોગાઈ ગવાર લાવ મારો, ગવાર લાવ તમે મારો.
નહીં આલો તમારો નહીં, મારો મારો છે, એ મારો છે.
હા મારો છે, મેં તમને આલ્યો. ઓય રસ્તા વચ્ચે જમ ખાડે આવા.
અરે કરો તમે.
એ કરવાજી, કરવાજી તમે સમજાય તમે નારીમાં ગવાર.
એ આવો રંજની બહાર ગયા છે.
ઓય જોગાઈ
ઓય
ગવાર લાવ મારો. એ કરવા લાવ.
એ રંજની અરે લાવો લે. અરે એ એ મારો આ તમે જોઈ લાયા એમ કેજો પેલા.
એ જોગાઈ લાવ.
અમે પોપટજી આલે.
આમાં બેન ભાગ પાડી લેવાનો.
આ પોપટજી કે કે તમે બેના થોડો થોડો ગવરાલ એટલે આરે કે કે મારે નહીં લે તે મુ ના લઈ વાર કાનો વો ખબર બેનો
અરે પછાજી, અરે તમારો આ કઈ યાર પછાજી,
લાવો તમે બેને અડધો અડધો લાવો.
ઊભા
આયો અમે બેને ગાડી શાક નહીં ખાવ, તમે લઈ જો લ્યો.
હાલે જો કરવાજી તમે જો.
હા લાવો, હા લાવો.
લઈ જો. એવું આ તો અર્જુનજી નો ખેલ.
અને આના ખેલ.
વાહ ભાઈ વાહ, અર્જુનજી મને ખેલ રમાડી ગયા.
હા આડો હજી ઉપડો આવી
ચમ
જો આવી ઘેર.
આ ગવાર તો રહ્યો.
તમે જલ્દી જો ને હું કે તમે બધો રવા જા.
હારું હેડો, હું જઉં તાણ.
આ તો હું શાક બનાવી દે.
બજારમાં બંકાનું નોમ છે રે કાપી, હજારોના ટોળામાં મંગાવશે માફી.
બાર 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 બાર.
આ બોલ.
ત્યાંથી બાથી આયા?
હું આ કળવાજી ઘરે.
ક્ષેત્રમ જો.
હુવા.
હાવ જો, ગાય ચકતી છે.
ચમ?
ચમ ખબર હે, તમાર ગવાન ને બધું લઈ ગયા અમે. અમે હું નહીં લઈ ગયો, હું કીધું તો હું તો નહીં લઈ જાઉં, પણ આ પેલા પશાજી અને જોગઈ બે લઈ ગયા.
તે એ તો તમારો જ પ્લાન, એ તો બધો મને ખબર.
તે મારો જ પ્લાન હતો ને, અત્યારે મારે આઈ જા શાક કરવા જો હળો ને કે ગાય બધું ચરી જાય, હેડો.
જોવા ના દે મને તો.
એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.